રાજકોટ નાગરિક બેંકના વાઇસ ચેરમેન વિવાદમાં આવ્યા. વાઇસ ચેરમેન જીવન જાખાણી વિવાદમાં આવ્યા છે. વિધવાના એકાવન લાખ લઈ મિલકત ન આપી હોવાના આક્ષેપ છે. કાંતાબેને એકાવન લાખ જીવન જાકાણીને આપ્યા હતા. પૈસા લઈ જીવન જાકાણીએ જમીન ન આપી હોવાનો આક્ષેપ છે. જીવન જાકાણી અને તેના ભાઈએ સાટાખત કરી લીધાનો આક્ષેપ છે. વિધવા કાંતાબેને ચેક દ્વારા રૂપિયા આપ્યા હતા. તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી છતાં પણ કોઈ કાર્યવાહી નથી થઈ. સંવાદદાતા ગૌતમ જોડાયેલા છે. ગૌતમ, શા માટે તેઓ વિવાદમાં આવ્યા છે, શું આરોપો લાગ્યા છે તે જણાવશો?
જી ચોક્કસ. આમ તો રાજકોટ નાગરિક બેંક જાણે કે વિવાદોનો પર્યાય બની ગઈ હોય, ભૂતકાળમાં પણ અનેક વિવાદો સામે આવ્યા છે, પરંતુ હવે જે વિવાદ છે તે તેના સત્તાધીશો સામે સામે આવ્યા છે, કારણ કે જે વાઇસ ચેરમેન છે જીવન જાગાણી, તેમની વિરુદ્ધ આ ગંભીર આક્ષેપો થયા છે. એક વિધવા મહિલા છે તેના એકાવન લાખ રૂપિયા ઓળવી ગયા હોવાનું સામે આવ્યું છે ને આ વિધવા મહિલા છે તેમના દ્વારા અનેકવાર રજૂઆત છતાં પણ ન તો પૈસા પાછા મળ્યા કે ન તો જમીન પાછી મળી. જે માલિયાસણ ગામ પાસેની જે આ જમીન હતી જેને લઈને આ વિધવા બહેન છે તેમના દ્વારા એકાવન લાખ રૂપિયા અને એક ચેક છે આપવામાં આવ્યા હતા અને તેમની અને જે જીવન જાગાણી છે તેમની વચ્ચે સાટાગાંઠ પણ કરી આપવામાં આવ્યું હતું. જોકે હવે આ બેન છે તેમના એકાવન લાખ રૂપિયા ઓળવી ગયા હોવાનું સામે આવ્યું છે. જી.
જી ગૌતમ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ અપડેટ મેળવતા રહીશું.